તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. અશોકસિંહને ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. આ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર મળશે નહીં. વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. બાકી તમને વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. મોડલની વાત કરું તો ઓગણીસો સત્તાણુંના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન આખું બનાવલ છે, ફેસિંગ નવા નાખેલા છે, રેડિએટર પણ નવું છે, વોટર પંપ પણ નવો છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર બોનટ પણ નવું, આખું કંપની કલરમાં. બાકી બાકીનું ટ્રેક્ટર કંપની કલરમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પેલા અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ટાયર ટ્રેક્ટર અંદર નવા નાખવામાં આવ્યા છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. બાકી આખું કંપની કલરમાં છે, બોનટ નવું છે અને એન્જિન બનાવેલું. ઓગણીસો સત્તાણુંના મોડેલની આ અશોકસિંહના ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ ત્રીસ હજાર. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને માધાપર ચોકડી જય ભવાની હોટલ પાસે જોવા મળશે, રાજકોટ જિલ્લાની અંદર. રાજકોટ માધાપર ચોકડી જય ભવાની હોટલ. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના એક્યાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.